મિત્રો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે તો આજે આપણે જાણીશું બાવળા તાલુકામાં આવેલા દરેક ગામડાના નામ તો ચાલો વિડીયોને ચાલુ કરીએ નંબર એક બગોદરા નંબર બે ભામરસરા નંબર ત્રણ ભાયલા નંબર ચાર ચિયાળા નંબર પાંચ ધનવાડા નંબર છ ધીંગડા નંબર સાત ગાંગઢ નંબર આઠ ગુંદાનાપરા નંબર નવ જુ રૂપાવટી નંબર દસ કલ્યાણગઢ નંબર અગિયાર આવેઠા નંબર બાર મેમ નંબર તેર રાસમ નંબર ચૌદ રોહિકા નંબર પંદર રૂપાલ નંબર સોળ સાકોદરા નંબર સત્તર સાલાજેડા નંબર અઢાર જેકડા નંબર ઓગણીસ આદ્રોડા નંબર વીસ અમીપુરા નંબર એકવીસ બદલાણા નંબર બાવીસ સભાસણ નંબર ત્રેવીસ દહેગામડા નંબર ચોવીસ દેવડાથલ નંબર પચીસ ટેઢાળ નંબર છવ્વીસ સન્નગર નંબર સત્યાવીસ કાણોતર નંબર અઠ્યાવીસ કેસરડી નંબર ઓગણત્રીસ કોચડીયા નંબર ત્રીસ કવલા નંબર એકત્રીસ લગદાણા નંબર બત્રીસ મેટા નંબર તેત્રીસ નાનોદરા નંબર ચોત્રીસ રાણેસર નંબર પાંત્રીસ સાંકોડ નંબર છત્રીસ સરલા નંબર સડત્રીસ શિયાળ નંબર અડત્રીસ વાસણા ઢેઢાળ નંબર ઓગણચાળીસ વાસણા નાનોદરા નંબર ચાલીસ દેવ ધોલેરા નંબર એકતાળીસ ડુમાલી નંબર બેતાલીસ દુર્ગી નંબર તેતાળીસ કાળી વેજી નંબર ચુમ્માળીસ કેરાળા નંબર પિસ્તાળીસ મેણી નંબર છેતાળીસ મીઠાપુર નંબર સુડતાળીસ રજોડા નંબર અડતાળીસ કોઠા તલાવડે તો મિત્રો તમને અમારા વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો